નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી કોઈ સંયુક્તમાં જમીન હોય અને તમારા ભાગની તમારા ભાઈઓ જમીન ન આપતા હોય, મતલબ કે તમારા હકની જમીન જે છે બાપ દાદાની જમીન છે, પરંતુ તમારા ભાઈઓ જે છે એ તમને જમીન આપવાની ના પાડે છે, તો એના માટેની પ્રોસેસ શું કરવી, અથવા તો તમારા ખાતા અકાઉન્ટ જે છે ખાતા અલગ કરવામાં કોઈ એક વ્યક્તિ ગઈ અથવા તો બે વ્યક્તિ સહી ન કરે તો એના માટેની શું પ્રોસેસ કરવી, એના વિશે વિડીયો વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. અને સાથે સાથે જે છે તમે લેન્ડ ગ્રેબિંગનો કાયદો જે છે એ કેસ પણ નોંધી શકો છો અને લેન્ડ ગ્રેબિંગનો કેસ જો સામી વ્યક્તિ અગેન્સ્ટ જે છે તમે કરશો તો એને પ્રાવધાનની વાત કરીએ તો દસથી ચૌદ વર્ષની જેલ થઈ શકે છે અને સો ટકા જંત્રી થઈ નો દંડ જે છે એ થઈ શકે છે. તો ઘણી બધી પ્રોસેસ જે છે એમાં આવે છે, બરાબર? તો એના માટે હું પ્રોસેસ કરવી એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે તમારી જમીન જે છે ભાઈઓ ભાગની જમીન છે એમાં ભાઈઓ તમને ભાગ ન આપતા હોય અથવા તો તમારા ખાતા ખોલાવવા માટે કોઈ પણ એક ભાઈ સહી ન કરતો હોય તેના માટેની પ્રોસેસ શું કરવી, તમામ માહિતી આપણે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, અરજી તમારે ક્યાં કરવાની છે, તો વિગતવાર વાત કરીશું આપણે. સૌપ્રથમ વાત કરીશું આપણે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ તમારી જમીન ઉપર દબાણ કર્યું હોય તો તમારે કઈ રીતે અરજી કરવાની છે. તો જો તમારી બાપદાદાની જમીન તમારા ભાઈઓ ભાગ ન આપે તો એના માટે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી શકો છો, જેમાં સો ટકા જંત્રીનો દંડ હોય છે અને દસથી ચૌદ વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે. પરંતુ તેના પહેલાં જે છે અમુક સિવિલ કોર્ટની અંદર તમારે અરજી દાખલ કરવાની હોય છે. લેન્ડ ગ્રેબિંગ જો તમારે ના કરવાનો હોય, પરંતુ સિવિલ કોર્ટ જે છે એમાં તમારે અરજી કરવાની હોય છે. પરંતુ અરજી કરતાં પહેલાં તમારે પૂરેપૂરી જે તૈયારીઓ હોય એ તૈયારી તમારે કરી લેવી જોઈએ, બરાબર? તૈયારી કેવી રીતના કરવી? તો કે પાર્ટીશન દ્વારા તમારી તમામ માહિતી એકઠી કરવાની હોય છે. પાર્ટીશન મતલબ કે અલગ કરવું, વિભાજન કરવું. તમારી જે પણ જમીન હોય તો એનું વિભાજન તમારે કરીને તમારે હિસ્સામાં કેટલી જમીન આવે એના વિશે તમારે માહિતી એકઠી કરવાની હોય છે. તો પાર્ટીશન જે છે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હશે કે ભાઈ પાર્ટીશન એટલે શું? તો ક્યારેક ઉતાવળમાં કોર્ટમાં આપણે અરજી કરી દઈએ છીએ, પરંતુ એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ્સના અભાવે, પ્રૂફના અભાવે આપણે સાચા હોવા છતાં પણ આપણે કેસ જે છે જીતી નથી શકતા, આપણા તરફેણમાં કેસ જે છે ચુકાદો નથી આવતો અને આખિરકાર જે છે આપણે હારી જઈએ છીએ અને જમીન જે છે એ પણ નથી મળતી. એટલા માટે થઈ અને સૌપ્રથમ પહેલું સ્ટેપ જે છે તમારે અરજી કરવાની હોય તો તમારે પાર્ટીશન દ્વારા તમારી જે મિલકત છે, તમારી જે પણ જમીન હોય એ તમારા ભાગની અંદર કેટલી આવે એ વસ્તુ તમારે અલગ કરી દેવી જોઈએ, બરાબર? તમને કદાચ ખ્યાલ ના પડતા હોય તો તમારે કોઈ સારા વકીલને તમે મળશો, તમામ માહિતી તમને એ જણાવી દેશે. તો પાર્ટીશન એટલે તમારા હિસ્સાની જમીન ક્યાં આવેલી છે, તેના સર્વે નંબર, ખાતા નંબર કેટલા છે, એવી બેઝિક માહિતી તમારે મેળવવાની છે. દાખલા તરીકે તમારે દસ વીઘા જમીન હોય અને ત્રણ અથવા તો ચાર ભાઈ હોય, બરાબર? ચાર ભાઈ હોય તો અઢી વીઘા તમારા ભાગની અંદર જમીન આવતી હોય છે. તો અઢી વીઘા જે છે તેના ખાતા નંબર, સર્વે નંબર, ક્યાં તમારી જમીન આવેલી છે, આવી તમામ માહિતી, એ જમીન જે છે તો મતલબ કે બાપદાદાની છે અથવા તો તમે સંયુક્તમાં લીધેલી છે, આવી બધી વસ્તુ જે છે એ બેઝિક માહિતી એને પાર્ટીશન કહેવાય છે અને બેઝિક માહિતી તમારે એકઠી કરવી જરૂરી છે. હવે પાર્ટીશન કરવું એ કમ્પલસરી છે, પરંતુ પાર્ટીશન કરવા માટે નિયમો શું છે? તો સૌપ્રથમ તમારી મિલકત જે છે એ તમારા પૂર્વજોની હોવી જોઈએ, મતલબ કે તમારા બાપદાદાની હોવી જોઈએ.
જે તમારે કોર્ટમાં ડોક્યુમેન્ટ્સ મારફત તમારે સાબિત કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જમીનમાં તમારો હિસ્સો કેટલો આવશે એ પણ તમારે સાબિત કરવાનું રહેશે. મતલબ કે મેં જે પ્રમાણે હમણાં વાત કરી હતી એ પ્રમાણે એ ઉદાહરણ પણ આપેલું છે કે માની લો કે તમે ત્રણ ભાઈ છો તો ત્રીજા ભાગની જમીન તમારા હકની છે એવું સાબિત કરવું પડશે. જમીન કોણે ખરીદેલી છે અથવા બાપ દાદાની છે અને એમાં કોની કોની ભાગીદારી છે એ પણ તમારે કોર્ટમાં દર્શાવવાનું રહેશે. બરાબર, ત્રણ ભાઈ હોય તો ત્રણ ભાઈની ભાગીદારી છે, બે ભાઈ હોય તો બે ભાઈની ભાગીદારી છે, કોણ તમારે સહી મતલબ કે ભાગ નથી આપતો. તો આવી બધી વસ્તુમાં જે છે પાર્ટિશન જે છે બેઝિક માહિતી તમારે એકઠી કરવાની હોય છે. કોઈ વકીલ પાસે જશો એટલે તમારી તમામ માહિતી આ બધી વસ્તુ તમને કહી દેશે, પરંતુ તમારી પાસે બેઝિક માહિતી હોય તો તમે આ વાતને તમે કહી પણ શકો છો. સીધી લીટીના વારસદાર હક કોને કહેવાય? હવે બીજું એક ઉદાહરણ લઈએ મિત્રો કે ઘણી જગ્યાએ એવું બનતું હોય કે કોઈ પણ બે કે ચાર ભાઈ હોય તો બે ભાઈ ખેતી કરતા હોય, બે ભાઈ એકાદા નોકરી કરતા હોય, તો એક ભાઈ જે છે બીજો વહીવટી પ્રક્રિયા જે છે સંભાળતા હોય. તો માની લો કે બે ભાઈ જે ખેતી કરતા હોય તો એને ખબર જે છે આ બધી વસ્તુની ઓછી પડતી હોય, તો આવી બધી વસ્તુમાં જે ડોક્યુમેન્ટ્સ પ્રોસેસ જે છે એ બધી વસ્તુની ખબર ન પડતી હોય. તો ક્યારેક એવું ઘણા બધા એવા દાખલાઓ અત્યારે આપણે જોવા મળ્યા છે અત્યાર સુધી કે બે ભાઈઓને ખબર ન હોય અને બીજા બે ભાઈઓ અથવા તો એક ભાઈ જે હોશિયાર છે એના બે ભાઈઓને ખબર ન હોય અને જમીન જે છે એ વેચી નાખી હોય છે. તો એ જમીન જે છે વેચી નાખી હોય ને તમને આવી રીતના ક્યારેય પણ બનતું હોય, આવી રીતના તમને લાગતું હોય તો એના માટે તમે શું કરી શકો છો? તમે કોર્ટમાં અરજી કરી શકો છો અને સ્ટે લઈ શકો છો કે ભાઈ આ આની આ જમીન જે છે એ મારે મંજૂરા વગર વેચાવી ન જોઈએ. તો આ પ્રમાણનું કોર્ટમાંથી તમે સ્ટે લઈ લેશો તો આજીવન કોઈ પણ વ્યક્તિ જે છે તમારી જમીન તમારી મંજૂરી વગર નહીં વેચી શકે. એટલા માટે સીધી લીટીના વારસદાર જે છે એનો તમારો હક હોય છે. હવે આગળ વાત કરીએ મિત્રો કે એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે. આપણે અરજી કરીએ છીએ, બરાબર, કોર્ટની અંદર તમારે રજૂ કરવાનું છે, પરંતુ એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે? તો ડોક્યુમેન્ટની અંદર બહુ કોઈ જાજુ હોતું નથી. તમે જે જમીન પર તમારી હિસ્સેદારી માગી રહ્યા છો તેના ડોક્યુમેન્ટ્સ પણ ફાઇલ સાથે તમારે જોડવાના રહેશે. મતલબ સાત બાર આઠ સાત બાર આઠ જ જો ઓરિજિનલ તમારી પાસે ન હોય તો તમે તાલુકા પંચાયતમાંથી, મામલતદાર કચેરીમાંથી તમે કઢાવી શકો છો અને તાલુકા પંચાયતમાં જઈ અને સાત બાર કઢાવી શકો છો. અને દસ્તાવેજ બીજા બધા જે પણ હોય તમારી પાસે તો એ બધા બેઝિક ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ, એના સિવાય બીજા કોઈ જરૂરિયાત નથી. અને એમાં પણ સાત બારમાં તમારું નામ હોવું જોઈએ અથવા તો તમે સીધી લીટીના વારસદાર છે કે મતલબ કે ભાઈ અમે ત્રણ ભાઈઓ છે, આ મારા પિતાશ્રી છે, તો આવું બધી તમારે સાબિત કરવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ લેન્ડ ગ્રેબિંગના કાયદામાં શું જોગવાઈઓ છે. હવે લેન્ડ ગ્રેબિંગના કાયદામાં કોઈ પણ વ્યક્તિએ તમારી જમીન ઉપર કબજો કર્યો હોય તો એવા સંજોગોની અંદર તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી શકો છો. તો લેન્ડ ગ્રેબિંગ કાયદો બે હજાર વીસ મુજબ સજા જે છે તો એ દસથી ચૌદ વર્ષ સુધી સજા થઈ શકે છે અથવા તો સો ટકા જંત્રી ભરવાનો દંડ પણ થઈ શકે છે. સો ટકા જંત્રી મતલબ કે કેટલી કહેવાય? પંદર લાખ રૂપિયાનો વીઘો હોય તો પંદર લાખ રૂપિયા તમારે ભરવાના હોય છે. આ સો ટકા જંત્રી ભરવાનો પણ કાયદો છે. માટે તમારી કોઈ પણ જમીનમાં દબાણ કર્યું હોય તો તેના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી શકો છો. હવે લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવા માટે સૌપ્રથમ જે છે તમારે અરજી કરવાની હોય છે. અહીંયા વેબસાઇટ પણ આપેલી છે. બીજી એક વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે આ આર્ટિકલ જે છે એમાં સિમ્પલ રીતે જે સમજાવવામાં આવ્યું છે, તો આમાં તમને કદાચ વિડીયોમાં તમારે કોઈ વસ્તુ સમજાઈ ન હોય તો આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ અથવા તો કોમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે આ ઓપન કરી અને બેથી ત્રણ વખત તમે વાંચશો એટલે તમને આખું બેઝિક જે છે મોઢે રહી જશે અને સિમ્પલ રીતે આમાં સમજાવવામાં આવ્યું છે. તો લેન્ડ ગ્રેબિંગની અરજી તમારે જો કરવી હોય તો એની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. એના ઉપર તમે ડાયરેક્ટ ક્લિક કરશો એટલે સીધા તમે વેબસાઇટ ઉપર તમે આવી જશો. તો શોર્ટમાં તમને સમજાવી દઉં મિત્રો, અહીંયા તમે આર્ટિકલ ઉપર ક્લિક વાંચી અને અહીંયા તમે ક્લિક કરશો એટલે સીધા વેબસાઇટ ઉપર તમે આવી જશો. આ આઈ ઓ આર એ કરીને વેબસાઇટ છે, બરાબર, સરકારી વેબસાઇટ છે. તો આમાં તમે આવી જમીનને લગતી ફરિયાદો જે છે નોંધાવી શકો છો. તો આ પ્રમાણનું આવશે. ત્યાર પછી અહીં ઓનલાઈન એપ્લિકેશનમાં તમારે જવાનું રહેશે. ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ અને અહીંયા ન્યૂ એપ્લિકેશન જે છે નવી અરજી કરવા માટે, તો એ તમારે રહેવા દેવાનું છે, એમાં કશું કરવાનું નથી. અરજી કરવાનો હેતુ જે છે તેમાં એક નીચે જે છે એક ઓપ્શન આવશે લેન્ડ ગ્રેબિંગનો, તમે જોઈ શકો છો ગુજરાત જમીન બચાવવા પર પ્રતિબંધ, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અરજીનો પ્રકાર પણ સેમ જ આવશે, એમાં કશું વસ્તુ નહીં આવે. અને ત્યાર પછી જે છે તમારી બેઝિક માહિતી તમારે આપવાની રહેશે. અરજદારનો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, ત્યાર પછી અહીંયા તમારે ગેટ જનરેટ ઓટીપી, ત્યાર પછી તમારા ખાતા નંબર, આવી બધી વસ્તુ તમારે આપવાની રહેશે. તાલુકો, જિલ્લો, આ બધી વસ્તુ તમારે જણાવવાનો રહેશે. ત્યાર પછી અમુક ડોક્યુમેન્ટ્સ, મતલબ કે સાત બાર આઠ અપલોડ કરવાની માગે તો અપલોડ કરી દેવાની. જે પ્રમાણે એનો અમુક જે ફી હોય બેઝિક, તો એ તમારે ફી ભરી દેવાની. અને ત્યાર પછી તમારે ફરિયાદ આ પ્રમાણે ઓનલાઈન તમે નોંધાવી શકો છો, બરાબર. સિવિલ કોર્ટની અંદર તમારે ત્યાર પછી તમારે આ કેસ જે છે નોંધવાનો છે. પરંતુ આ બધી વસ્તુ તમે એક વખત કોઈ પણ સારા વકીલ હોય એની પાસેથી તમે માહિતી લઈ લેશો એટલે તમામ માહિતી તમને આપી દેશે. તો આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.